બનાસકાંઠાના મુના ગામે ઠાકોર સમાજના આગેવાન અને ભુવા વચ્ચે બબાલ થઈ. અરવિંદ ભુવા પાસે ઠાકોર સમાજના આગેવાનો ગયા હતા અને ઠાકોર સમાજને અંધશ્રદ્ધાથી દૂર રાખવા માટે જાગૃતિ લાવવાના પ્રયાસ કરી રહ્યા હતા. ઠાકોર સમાજના લોકો આવતા ભુવાના સમર્થકો પણ ત્યાં ભેગા થઈ ગયા હતા અને ભુવાના સમર્થકોએ આગેવાનો સાથે ધક્કામુક્કી કરી હતી. ઘટનાની જાણ થતાં ઠાકોર સમાજના યુવકો પણ મોટી સંખ્યામાં મુના ગામ દોડી આવ્યા હતા. પરિસ્થિતિ વણસે એ પહેલા પોલીસ ત્યાં સ્થળ પર પહોંચી ગઈ હતી. અરવિંદ ભુવાએ ઠાકોર સમાજના આગેવાનો પાસે માફી માંગી હતી.
રાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યારે ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવરાઈ, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય, એવી અમારે બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આવ્યા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો. બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો એ બધી દિલથી હૃદયના ભાવથી સો ટકાની માફી માંગુ છું.
તો આજ મુદ્દે સંવાદદાતા ભરત પ્રજાપતિ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભરત, બનાસકાંઠાનું મુના ગામ, ઠાકોર સમાજના આગેવાન અને ભુવા વચ્ચે બબાલ થઈ, આખરે કેવી રીતે આખો આ મામલો શાંત પડ્યો?
ચોક્કસથી જે રીતે થોડા દિવસ અગાઉ જે રીતે અરવિંદ ભુવાજીએ એક સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કર્યો હતો અને વિડીયોને આધારિત જ સમગ્ર ઘટના સામે આવી હતી અને જેને લઈને ઠાકોર સમાજની અંદર પણ રોષ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની બાબત છે કે અત્યારે એકવીસમી સદી એટલે કે આધુનિક અને ટેકનોલોજીનો યુગ હોવા છતાં લોકો અંધશ્રદ્ધાની અંદર કેળાતા હોય છે અને લોકો ભુવા ભોપાળા પાસે જતા હોય છે અને પોતાનું દુઃખ દૂર કરવા માટેની ત્યાં ગાડી જતા હોય છે. પરંતુ જે રીતે અરવિંદ ભુવાજીએ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કર્યો હતો અને તેની અંદર તેઓએ દાવો કરવામાં આવ્યો હતો કે મારી પાસે અનેક એવા બાધા આંકડીઓ રાખવા વાળા લોકો છે અને મેં ઠાકોર સમાજના લોકોનું દુઃખ પણ દૂર કર્યું છે. એટલે કહી શકાય કે અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે ઠાકોર સમાજના યુવાનો જે રીતે બનાસકાંઠા સરસ્વતી તાલુકાનું જે મુના ગામ છે ત્યાં ગાડી અરવિંદ ભુવાજીના ઘરે પહોંચ્યા હતા અને ત્યાં ગાડી તેઓની પાસે રજૂઆત કરવામાં કે અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે અપીલ કરવા ગયા હતા. પરંતુ જે રીતે અરવિંદ ભુવાજીના જે સમર્થકો છે તેની તેના વચ્ચે અને ઠાકોર સમાજના જે આગેવાનો ડીસાથી તેમજ બનાસકાંઠાના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા તેઓની વચ્ચે ચકમક સર્જાઈ હતી અને ત્યાં આગળ પરિસ્થિતિ ના વણસે તેને લઈને પોલીસને તાત્કાલિક બોલાવી દેવામાં આવી હતી. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે બાદમાં સમગ્ર મામલો થાળે પડ્યો હતો અને જે રીતે અરવિંદ ભુવાજીએ પણ એક પોતાનો માફી માંગતો એક વિડીયો સમાજના આગેવાનોને સુધી પહોંચાડ્યો હતો. એટલે કહી શકાય કે જે રીતે અંધશ્રદ્ધાને લઈને અત્યારે જે રીતે ઠાકોર સમાજ તેમજ અરવિંદ ભુવાજી વચ્ચે જે તણાવની સ્થિતિ ચાલી રહી છે તેને લઈને આ સમાજના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને તેને લઈને સમગ્ર ઘટના સામે આવી હતી. પરંતુ હાલ પરિસ્થિતિ બિલકુલ શાંત છે અને લોકો પણ એકદમ શાંતિપૂર્વક ત્યાંથી પોતાના વતન પાછા પરત ગયા હતા.
જી બિલકુલ બિલકુલ ભરત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.